મોટીવેશનલ સ્પીકર પૂજ્ય જ્ઞાન વસલ સ્વામી ડોક્ટર હાર્દિક યાજ્ઞિક અને નેહલ બેન ગઢવી પ્રવચન યોજાયા મા ટ્રસ્ટ આયોજિત યુથ સમાદ કાર્યક્રમ અંતર્ગત નડિયાદ પ્રેરણાદાયક પાંચ શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે નડિયાદના રાધે ફાર્મમાં સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના યુથ સંવાદ બે હજાર પચીસ કાર્યક્રમમાં વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય સંત શ્રી જ્ઞાન ખ્યાતનામ વક્તા શ્રી નેહલ ગઢવી અને ડોક્ટર હાર્દિક યાજ્ઞિક દ્વારા યુવાનો અને ભાઈઓ બહેનો સાથે મોટિવેશનલ સંવાદ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સર્વમંગલ સ્વામી પૂજ્ય જ્ઞાન સ્વામી ગુણનિધિ સ્વામી અન્ય સંતવૃંદ અંબા આશ્રમના ગોપાલ મહા મહારાજ સંતરામ મંદિરના સત્યદાસજી મહારાજ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ શક્તિ ચેરિટેબલના પ્રજ્ઞેશભાઈ વગેરે અગ્રણીઓએ કાર્યક્રમનો મંગલદીપ પ્રગટાવી શુભારંભ કર્યો હતો આ પ્રસંગે વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સંત સ્વામી બીએપીએ સંસ્થાના ભગવત ચરણ સ્વામી પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ ચૌહાણ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ દેવાંગભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા છે કે નડિયાદના મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને નડિયાદના જાહેર જીવનમાં જનપ્રતિનિધિ તરીકે લોકમાન્યતા નેતા તરીકે સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાના પ્રેરણાદાયી પુરુષાર્થમાંથી પ્રેરણાદાયી યુવાનો માટે પ્રેરણાદાયી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં નગર નડિયાદની પાંચ પ્રતિભાઓ યુરોલોજી ક્ષેત્રે વિશ્વ વિખ્યાત યુરોલોજીસ્ટ ડોક્ટર મહેશભાઈ દેસાઈ પદ્મશ્રી અને શિક્ષણવિદ ડોક્ટર હર્ષદભાઈ દેસાઈ સમગ્ર વિશ્વમાં આયુર્વેદ ક્ષેત્રે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનાર ડોક્ટર એસ એન ગુપ્તા પ્રગતિશીલ અને અનુભવી ઉદ્યોગપતિ કિરણભાઈ પટેલ માનવતાવાદી સેવાભાવ ધરાવતા અને સંતરામ ભક્ત શિક્ષણ ક્ષેત્રે નેતૃત્વ અને એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી વિપુલભાઈ પટેલના પાંચે સેવાભાવીઓનું તેમની સેવાના યોગદાન બદલ સ્મૃતિ અને પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માન કરાયું હતું આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ કાર્યક્રમ સમાજમાં યુવાનો રચનાત્મક રાહ મળે નવી દિશા મળે નવી પેઢી તૈયાર થાય એ આઈ ટેકનોલોજી માટે પણ તૈયાર થાય સાથે સાથે ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના સંરક્ષક બનાવ પણ યુવાનો આગળ આવે તે ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું છે આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પ્રેરણાદાયી વક્તા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વંદનીય સંત સ્વામીએ મનનીય હતું કે આવનાર સમયમાં વિકસિત ભારત માટે યુવાનોની ભૂમિકા મહત્વની બની રહેવાની છે યુવાનો ખંત અને નિષ્ઠાથી કામ કરશે તો ભારતને વિકસિત રાષ્ટ્ર બનતા કોઈ રોકી શકે તેમ નથી અંધારું ભલે હોય પણ સૂર્યોદય થશે જ એવો પોઝિટિવ વિચાર ધરાવતા યુવાનનો વિચાર સમૃદ્ધ વિચાર કહેવાયો વિચારો હંમેશા ઊંચા અને આશાવાદી હોવા જોઈએ વ્યક્તિએ પોતે પોતાનું પરિવર્તન કરવાનું છે હંમેશા સકારાત્મક ભાવમાં રહેવું તેના માટે આ યુથ સમાજ છે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા સકારાત્મક ભાવમાં જ રહેતા પ્રચંડ પુરુષાર્થ પછી પણ કોઈ સ્વપ્ન તૂટે તો નિરાશ ના થવું હંમેશા સકારાત્મક રહેવું જેવી ભગવાનની ઈચ્છા એમ વિચારી આપણા નક્કી કરેલા ધ્યેય તરફ પુનઃ પુરુષાર્થ કરવો બીજાના ભલામાં આપણું ભલું એ પ્રમુખ જીવન મંત્ર હતો યુવા વર્ગે આ ભાવનાથી કામ કરવાનું છે આજના યુવા સંવાદનો સંદેશો છે કારકિર્દી સાથે પરિવારને પણ મહત્વ આપવું ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિભાવ દ્રઢ રાખવા જ્ઞાન વત્સલ સ્વામીએ યુવા વર્ગને શીખ આપી હતી મોટિવેશનલ સ્પીકર અને જાણીતા લેખક હાર્દિક નિકુંજે યાજ્ઞિકે જણાવ્યું હતું કે આજના યુવાનની ભગવાન સાથે વાત કરવાની પદ્ધતિ જુદી છે તેને સવાલો કરવાની ટેવ છે અને યુવાનો સવાલે તો કરવાના જ હોય આપણું કોઈ કામ બનતા બનતા અટકી જાય ને તો નિરાશ ના થવું ભગવાન બીજી તક તેના કરતાં પણ સુંદર આપે છે એ ભરોસો હંમેશા રાખો અભ્યાસક્રમ બહારનું જ પૂછવામાં પરમેશ્વરને ખૂબ ગમે છે જિંદગીનું પણ કંઈક આવું જ છે આ યુથ સંવાદમાં યુવાન વધુ આશાવાદી બને પુરુષાર્થ કરે તે આજના યુથ સંવાદનો સંદેશો છે મહિલા શિક્ષણ માટે સતત સેવારત અને જાણીતા મોટિવેશનલ સ્પીકર નેહલબેન ગઢવીએ કહ્યું હતું કે આજની પેઢી મજાની છે તેને જે ગમે તે તરત જ કહી શકે અને ના ગમે તે પણ તુરત જ કહી શકે તેવી આજની પેઢી છે આજની યુવા પેઢીને પ્રેમનો સાચો પરિચય કરાવો તો તે સ્વીકાર કરી શકે તેવી છે માતા પિતા એ જ બે વ્યક્તિ એવી છે જે માત્ર ને માત્ર તેમના સંતાન માટે જીવે છે તે વાત આજના યુવાનોએ લાગણીથી સમજવાની જરૂર છે સાથે રહેવું એટલું જ જરૂરી છે માતા પિતા સાથે ખુલતા રહેશો ખીલતા રહેશો એટલા સુખી રહેશો વાસ્તવિકતા સાથે જીવતા શીખો આજની પેઢીને જે સવલતો મળી રહી છે તે રાજા મહારાજાના યુગમાં પણ નહોતી તે આજની ટેકનોલોજીની દેન છે

તેમના પરિવાર ને ગમતી અને એમના કામમાં લાગે તેવી વાતો કરીશું આ સાથે સાથે પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક એવોર્ડ આપવાનું પણ જે લોકોએ નક્કી કર્યું છે મહાશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટે તેના દ્વારા એવા વ્યક્તિઓ કે જેમણે નડિયાદમાં રહી અને એવા વર્ક કર્યા છે કે જે સમગ્ર વિશ્વ સુધી સુંદર પગલું છે અને લગભગ ચૌદ એક હજાર લોકો આની ફ્રી પાસ આપવામાં આવ્યા છે અને અત્યારે આપણે બધા જોઈ રહ્યા છે કે પુષ્કળ લોકો અહિયાં આવ્યા છે અને આ પ્રસંગને છે શ્રી કિરણભાઈ અને પટેલ આ પાંચ મહાનુભાવો ને સન્માનિત કરવાના છે અને એની પ્રેરણા આ લોકોએ લીધી છે શ્રી પંકજ દેસાઈના આટલા વર્ષોના ના ને કારણે

એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ સુધી લઈ જાય કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી પણ એવું કોઈ નથી કીધું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી એને પણ સાંભળતી નથી તો આ એક સંવાદની વચ્ચે અને આમ પણ એક પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે બે યુગ વચ્ચે કે બે વાદ્યો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની